નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદથી નીકળેલી દાંડી યાત્રા પાદરા ખાતે આવી પહોંચી. ગુજરાત નિર્દેશાલયે રાષ્ટ્રીય કેડેટ કોર એનસીસીના કેડેટર સાબરમતી આશ્રમ અમદાવાદથી દાંડી યાત્રાના તળિયા ગામ સુધીના ઐતિહાસિક દાંડી યાત્રાનું પૂર્ણ પ્રદર્શન કરી રહ્યા છે, જે આજરોજ પાદરા તાલુકામાંથી પસાર થઈ રહેલી કારેલી ગામ ખાતે પહોંચ્યા હતા, જેની સાથે કેટલાક આર્મી જવાનો પણ જોડાયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ કેડેટ કોર એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા મુખ્ય હેતુ ભારત ફિટ ભારત, વ્યસન મુક્ત ભારતનો સંદેશ સાથે આ યાત્રા યોજી હોવાનું જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર સાબરમતી આશ્રમથી પદયાત્રા કરી દાંડીકૂચ યાત્રા દરમિયાન ગાંધીજીએ જે ગ્રામ્ય વિસ્તારોમાં રોકાયા હતા તે ગ્રામ્ય વિસ્તારોમાં ગાંધીજીના વિચારોને સાથે રાખી લોકોને જનજાગૃતિ લાવવાના સંદેશ સાથે આ યાત્રા યોજી હોવાનું જાણવા મળ્યું છે. આ યાત્રા આજે પણ પાદરા મુજપુર બ્રિજ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે શિસ્તબદ્ધ રીતે દાંડી યાત્રા પસાર થતા વિદ્યાર્થીઓએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
જય હિન્દ, મારું નામ પટેલ દિયા છે અને હું એક એનસીસી કેડેટ છું. આ બધા મારા બડીઝ છે અને હું તમને બતાવીશ કે અમે લોકોએ કઈ રીતે યાત્રા શરૂ કરી હતી. આ પહેલી યાત્રા છે. પહેલાં ગાંધીજી આ યાત્રા કરી ચૂક્યા હતા. એમનો ઉદ્દેશ્ય એ હતો કે અંગ્રેજોના ખિલાફ જઈને મીઠા ઉપરથી ટેક્સ હટાવો. અમે બી આ યાત્રા સેમ કરી રહ્યા છીએ, પણ અમારો મુદ્દો અલગ છે. અમારો મુદ્દો એ છે women empowerment, fit India, national integrity. અત્યાર સુધી અમે જેટલા જેટલા ગામે ગાંધીજી રોકાયા હતા, અમે એ બધા ગામેથી જઈને આવ્યા અને એમના વિશે જાણ્યું છે. જેમ કે નવા ગામ છે, માતર છે, કનકાપુરા છે, આ બધી જગ્યાએ જાણી ગયા હતા અને એમના વિશે જાણ્યું હતું કે એમણે શું કર્યું હતું. અને નવા ગામે ગયા ત્યારે અમને એવી ખબર પડી કે એવું સ્પેશિયલ ચિહ્ન છે ત્યાં, જે ગાંધીજીએ બનાવ્યું હતું, જે બધા ધર્મોને ભેગા કરે છે. જય હિન્દ.
अहिंसा परमो धर्मा। जय हिंद टू एवरीवन। मैं सीनियर अंडर ऑफिसर पीयूष मोदी आप सभी को इस कैंप के बारे में थोड़ी डिटेल्स देना चाहूँगा। ये जो हमारी दांडी यात्रा है, एक ऐतिहासिक दांडी मार्च को वापस से दोहराने के लिए की जा रही है। हमारी ये यात्रा साबरमती आश्रम से शुरू होकर दांडी में ख़त्म होगी। ये यात्रा में टोटल 40 कैडेट्स है, जो कि 410 किलोमीटर का दायरा तय करेगी। रोज़ाना कैडेट्स हमारे 30 से 40 किलोमीटर चलते हैं और हर एक जगह, जैसे कि आश्रम, गांव, मंदिर, वहाँ पे रुकते हैं और स्कूलों में जाके मैसेज पास करते हैं, जैसे कि विकसित भारत, Fit India, Healthy India, women empowerment, drug free society। हम जैसे कि आज के ज़माने में गांव में इन उद्देश्यों के बारे में हमें चर्चा करनी चाहिए और इन चीज़ों के बारे में जागरूकता फैलानी चाहिए। हमारा आपसे निवेदन है कि आप भी हमारे साथ जुड़ें और इस योगदान करें हम आपका।